શ્રીમદ ભાગવત પાંચમો સ્કંદ, સાતમો અધ્યાય, ભરતજીનું ચરિત્ર. શ્રી શુકયુવાચ ભરતસ્તુ મહાભાગવતો યદા ભગવતા વનિતલ પરિપાલનાય સંચિંતિતસ્તદનુ શાસન પર પંચજનિં વિશ્વરૂપ દુહિતર મુપયેમે. સુખદેવજી મહારાજ કહે છે કે ભરતજી ઘણા મહાન ભગવત ભક્ત હતા. ઋષભદેવજીના પુત્ર, ભગવત ભક્ત. ભગવાન ઋષભદેવે એના સંકલ્પ માત્રથી એને પૃથ્વીનું રક્ષણ કરવા માટે નિયુક્ત કર્યા. ભરતજી એની આજ્ઞા માથે ચડાવી અને વિશ્વરૂપની પુત્રી પંચજની સાથે લગ્ન કર્યા. અહંકારથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ વગેરે પાંચ ભૂત તન્માત્રા ઉત્પન્ન થાય એવી રીતે પંચજનીના ગર્ભથી ને પાંચ પુત્ર થયા. એ બધા એના જેવા જ હતા. આ રાષ્ટ્ર એનું પહેલા અજનાભ ખંડ એવું નામ હતું અને ભરતજી રાજા થયા ત્યારથી એનું નામ પડ્યું ભારત વર્ષ. મહારાજ ભરતજી બહુ શ્રુત, બહુવિધ હતા. પોતપોતાના કર્મોમાં વ્યસ્ત પ્રજાનું પોતાના બાપદાદાની જેમ જ ધર્મથી પાલન કરતા, વાત્સલ્ય ભાવે. અને એણે હોતા, અધ્વર્યુ, ઉદગાતા, બ્રહ્મા આ ચાર ઋત્વિજો વડે કરવામાં આવતા પ્રકૃતિ અને વિકૃતિ એ બે પ્રકારના અગ્નિહોત્ર, દર્શ, પૂર્ણમાસ, ચાતુર્માસ્ય વગેરે વગેરે યજ્ઞો કરી એનાથી યોગ્ય સમયે યજ્ઞ અને ઘૃતરૂપ ભગવાનનું યજન કરે છે.
યજ્ઞોમાં અનુષ્ઠાન વેળાએ જ્યારે જે અધર્વવીરને આહુતિ આપવામાં આવતી, હાથમાં હવિ ધારણ કરતા, ત્યારે યજમાન ભરત એ યજ્ઞ કર્મથી થતા પુણ્યરૂપી ફળ જે પ્રાપ્ત થાય એ ફળ ભગવાનને અર્પણ કરી દેતા હતા. વાસ્તવમાં એ પરબ્રહ્મ જ, ઇન્દ્ર જ વગેરે જ સમસ્ત દેવતાઓના પ્રકાશક છે. એવો મંત્રો દ્વારા જ પ્રાપ્ત કરવા યોગ્ય વાસ્તવિક તત્વ પણ છે. મુખ્ય કર્તા તેમજ મુખ્ય દેવ છે, દેવતાઓને નિયામક છે, એટલે ભગવાનને બધું અર્પણ કરી દેતા. ભગવત અર્પણ બુદ્ધિ રૂપી કુશળતાને લીધે હૃદયના રાગ દ્વેષ વગેરે મળનો શુદ્ધિ કરી અને સૂર્ય વગેરે તમામ યજ્ઞ ભોગતા દેવતાઓનું ભગવાનના નેત્રો વગેરેનું ચિંતન કરતા. આ રીતે કર્મની શુદ્ધિથી એનું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું હતું. શુદ્ધ સાત્વિક હતા ભરતજી. ત્યારે એને અંતર્યામી વિરાજમાન હૃદય આકાશમાં જ અભિવ્યક્ત થતા જ બ્રહ્મ સ્વરૂપ તેમજ મહાપુરુષના લક્ષણથી ઉપલક્ષિત ભગવાન વાસુદેવમાં, કે જે વાસુદેવની અંદર શ્રી વત્સનું ચિહ્ન છે, કૌસ્તુભમણિ ધારણ કર્યો છે, વનમાળા ધારણ કરી છે, શંખ ચક્ર ગદા પદ્મ વગેરેથી સુશોભિત છે. અને જેઓ નારદ વગેરે આત્મીય ભક્તોના હૃદયમાં ચિત્રવત, ચિત્ર જેમ છપાઈ ગયું ને એવી રીતે ભગવાન નિશ્ચળ ભાવે રહે છે, સ્થિત રહે છે. એનામાં દિવસે દિવસે વેગપૂર્વક વધતી રહેતી ભક્તિ, ઉત્કટ ભક્તિ વધતી ગઈ, વેગપૂર્વક વધતી ગઈ ભરતજીના હૃદયની અંદર. એક કરોડ વર્ષ વીતી ગયા. પછી એને એમ લાગ્યું કે આ રાજભોગનું પ્રારબ્ધ છે એ તો ક્ષીણ છે, એટલે પછી પોતે બધી વંશ પરંપરાગત જે બધી વારસામાં સંપત્તિ મેળવી એ પુત્રોને વેચી દીધી અને પછી પોતાના સર્વ સંપત્તિથી સંપન્ન રાજમહેલનો ત્યાગ કરી દીધો.
બધું છોડી પુલહ મુનિના આશ્રમમાં, એ હરિહર ક્ષેત્રમાં આવેલો છે, ત્યાં ચાલ્યા ગયા. આ પુલહ મુનિના આશ્રમમાં રહેતા ભક્તો, એના પર ભગવાનનું અત્યંત વાત્સલ્ય છે. ભગવાન વાત્સલ્ય કરે. આજે પણ એ ભક્તોને એના ઈષ્ટના રૂપમાં મળે છે, આજે પણ મળે છે. તમે હરિહર ક્ષેત્રમાં જાઓ તો કોદીક જાજો પુલહ મુનિના આશ્રમે, જ્યાં ચક્ર નદી, ગંડકી નદી નામની એવી નદી પ્રસિદ્ધ છે. એ ગોળાકાર શાલિગ્રામ હોય ને એ શિલાઓથી, જેની ઉપર નીચે બે તરફ નાભી જેવા ચિહ્ન હોય છે, એનાથી એ ઋષિનો આશ્રમ બધી બાજુથી છવાયેલો છે. ગંડકી નદી ચારે બાજુ વહે છે. એ ભરતજી ત્યાં ગયા અને પુલહ મુનિના આશ્રમના ઉપવનમાં એકાંત સ્થાનમાં એકલા રહે છે. તેઓ પત્ર, પુષ્પ, તુલસીદલ, જલ, કંદમૂળ, ફળ વગેરેથી ભગવાનની આરાધના કરવા લાગ્યા છે. આવી રીતે એનું અંતઃકરણ વિષયની અભિલામાસી અભિલાષાઓમાંથી નિવૃત્ત થઈ ગયું અને એને પરમાનંદ પ્રાપ્ત થઈ ગયો. પછી જ્યારે તેઓ નિયમપૂર્વક ભગવાનની પરિચર્યા કરવા લાગ્યા ત્યારે એના પ્રેમનો વેગ વધતો ગયો અને એનાથી એનું હૃદય છે ને દ્રવીભૂત થઈ ગયું અને શાંત થઈ ગયું. આનંદનો પ્રબળ વેગ આવી ગયો. શરીરમાં રોમાંચ થવા લાગે, આંખમાંથી પ્રેમના અશ્રુ વહેવા લાગે, જેનાથી એની દૃષ્ટિ રોકાઈ ગઈ, જોઈ ન શકે, સ્થિર થઈ ગઈ, અચળ થઈ ગઈ. અને અંતે જ્યારે પોતાના પ્રિયતમના અરુણ ચરણકમળના ધ્યાનથી ભક્તિ યોગનો અને આવિર્ભાવ થયો ત્યારે પરમ આનંદથી છલોછલ હૃદયરૂપી ગહન સરોવરની અંદર બુદ્ધિ ડૂબી ગઈ અને બુદ્ધિ ડૂબી જવાથી એને નિયમપૂર્વક કરવામાં આવતી ભગવત પૂજાનું પણ સ્મરણ નથી રહેતું. ભક્તિ પ્રાપ્ત થાય ને ત્યારે હૃદય છલોછલ આનંદથી ભરાઈ જાય, આંખમાંથી અશ્રુ ચાલ્યા જાય, ત્યારે ભક્તિ પ્રાપ્ત થઈ કહેવાય. અને બુદ્ધિ છે એ હૃદયમાં લીન થઈ જાય, ભગવત પૂજાનું સ્મરણ ન રહે. આવી રીતે ભરતજી ભગવાનની સેવાના નિયમમાં તત્પર રહેતા હતા. જ્યારે એ શરીર ઉપર ખાલી કૃષ્ણ ચર્મ જ, કૃષ્ણ મૃગ ચર્મ ધારણ કરતા હતા, કાળું વસ્ત્ર પહેરી લે, એના વાળ છે એ ભૂરી ભૂરી વાંકડિયારી લટોમાં પરિણમિત થઈ ગયા હતા, એટલે એ બહુ સોહામણા લાગતા હતા. ઉદય પામેલા સૂર્યમંડળમાં જે સૂર્ય સંબંધિત ઋચાઓ, એનાથી જ્યોતિર્મય પરમ પુરુષ એ નારાયણની આરાધના કરતા અને આવી રીતે સ્તુતિ કરતા. ભગવાન સૂર્યનારાયણનું તેજ છે એ પ્રકૃતિથી પર છે. સ્તુતિમાં કહે છે સૂર્યનારાયણનું જે તેજ છે એ પ્રકૃતિથી પર છે. પરો રજ સવિતુર્જાત વેદો દેવસ્ય ભર્ગો મનસે તમ જજાન. અને કર્મફળને આપનારા છે. સૂર્યનું તેજ એ કર્મફળ આપે છે અને તેમણે જ પોતાના સંકલ્પથી વિશ્વને ઉત્પન્ન કર્યું છે અને પછી તેમાં પ્રવેશ કર્યો, ચિત્ત શક્તિથી પ્રવેશ કર્યો અને તેઓ જ આ વિશ્વને જુએ છે, અર્થાત પાલન કરે છે. તમામ જીવ છે એની ઈચ્છા પ્રમાણે એની બુદ્ધિને ગતિ આપે છે. એ ભગવાન સૂર્યનારાયણના તેજનું અમે શરણ લઈ છીએ. અમે સૂર્યનારાયણના શરણે જાય છીએ, એના તેજના શરણે. અને હકીકત છે, સૂર્ય ન હોય તો પૃથ્વી ઉપર છઠ્ઠી મિનિટે જીવસૃષ્ટિનો નાશ થઈ જાય.
સૂર્યનો પ્રકાશ અહીં પહોંચતા છ મિનિટ થાય છે. સુરેતસાદ પુનરાવિશ્ય ચષ્ટે હંસ ગૃધાણમ નૃષદ્રિગ્વિરામિમ. સૂર્યનારાયણ ભગવાનની આવે તે ભરતજી સ્તુતિ કરે છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે ભરતચરિતે ભગવત પરિચર્ચાયાચર્યાયામ સપ્તમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ.